બનાસકાંઠાના Tharad વાવ પંથકના કેટલાક વિસ્તારોમાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવતા વરસાદી ઝાપટા પડ્યા. ભારે પવન સાથે આવેલા વરસાદી ઝાપટામાં અનેક વિસ્તારોમાં વૃક્ષો પડવાની અને તથા મકાનો પડવાની પણ ઘટનાઓ બની હતી, તો કેટલીક જગ્યાએ વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. આ વિસ્તારની વીડીમાં આવેલી ગૌશાળામાં બસો જેટલા સિમેન્ટના પતરા ઉડી જતા લાખો રૂપિયાનું નુકસાન થયાનો પણ અંદાજ છે. તો વૃક્ષો પડવા તેમજ વીજ થાંભલાઓ પડવાથી પાંચ કલાક જેટલા સમય સુધી વીજળી પણ ગુલ થઈ ગઈ હતી.
વાવાઝોડું આવ્યો હતો, એમાંથી અમારે શેડ બનાવેલો હતો, એમાં રાતે પતરા ઉડી ગયા અને સારનો એક ગાડી સારી હતી એ પણ રાતે તણાઈ ગઈ અને નુકસાન કેટલું આવ્યું, ત્રણસો ગાયો હતી, ગાયો ભાગી ગઈ રાતના. વાવાઝોડે ગાયો તૂટ્યું ને બધું ભાજ્યું ને બધું. અત્યારે ગૌ ભક્તો આવ્યા છે અને આ જાણ કરી.
વાવાઝોડું આવ્યું એના કારણે અમારી ગૌશાળાની અંદર અત્યારે બધો શેડ હતો ઉડી ગયો, પતરા બતરા બધું સાફ થઈ ગયું. એક ગાડી સારની હતી એ પણ ખતમ થઈ ગયું. રાત્રે અમને ગોવાળાનો ફોન આવ્યો કે ભાઈ ગૌશાળાની અંદર આ પતરા બતરા ઉડી જાય અને ગાયાને બધું નુકસાન, ગાયા બધી ભાગી ગઈ. અમે રાત્રે અચાનક બધું આવ્યા દેખ્યું તો બધી અમારી ગાયા પણ ગાયબ થઈ ગઈ હતી અને પતરા બતરા અત્યારે કોઈ પણ પતરું પણ નથી અમારી ગૌશાળા ઉપર અને સાર પણ ખતમ થઈ ગઈ છે.